આ ઉપરાંત હા, અને પાંચસો રૂપિયા રોકડ અનુપ અનુપ મહેતા ભાઈ, વિંજોડા નૈનાબેન આવી જાઓ, મંચ ઉપર પધારશો. શિક્ષક પ્રાથમિક શાળા બે, બીઆરસી ભવન ભાણવડ, આઈઈડી વિભાગ, ભવાભાઈ. ત્યારબાદ આપણા લોક લોકલાડીલા બીઆરસી Khambhaliya. તાળીઓનો ગડગડાટ તો આવો જ જોઈએ. મારી આ હું એમાં તો થાકવા નહીં જ દઉં. આ કિંમતી ક્ષણમાં તમારો પણ અમારે લાભ લેવો છે. તેમને પણ વિનંતી, મહેમાનશ્રીઓને પણ વિનંતી કે ભાઈ ત્યાં મંચ ઉપર પધારશો. રામજીભાઈ છે, પરબતભાઈ છે, ખતીજાબેન, પૂજાબેન, તમને પણ ત્યાં. ત્યારબાદ નવી ત્યારબાદ ગોકલપર પ્રાથમિક શાળામાંથી, ત્યારબાદ લક્ષ્મણભાઈ ભોચિયા સીઆરસી લક્ષ્મણભાઈ, ત્યારબાદ રવિભાઈ નડિયાપરા એસ્ટેટ આચાર્ય દાતા, રાવલ જાગૃતિબેન બજાણાવાડી પ્રાથમિક શાળા Dwarka તાલુકો નિર્ણાયક. ત્યારબાદ ભાવિશાબેન રાયઠઠા, ત્યારબાદ ગોસ્વામી બિંદિયાબેન ધતુરિયા પ્રાથમિક શાળા એક કલ્યાણપુર તાલુકો, આશીષભાઈ. ત્યારબાદ અમારા ત્યારબાદ વિજયભાઈ કણઝારિયા, તાલીમની અંદરમાં જેમનું સૌથી વધુ ઉત્કૃષ્ટ કામગીરી હોય તેવા વિજયભાઈને પણ આપણે ખાસ તાળીઓના ગડગડાટથી પણ વધાવી લઈએ. ત્યારબાદ લંઘા રહેનાબાનું ચુડેશ્વર પ્રાથમિક શાળા Khambhaliya. ત્યારબાદ વિરાંગભાઈ વેસણાણી સીઆરસી વેરાડ, કિરીટભાઈ ઓખા તાલુકા શાળા Dwarka તાલુકો, કિરીટભાઈ પંડ્યા. ત્યારબાદ ઓડેદરા તૃપ્તિબેન લાંબા તાલુકા શાળા, હેતલબેન રૂઘાણી પીએમ શ્રી કન્યા પ્રાઇમરી સ્કૂલ ભાણવડ, ભાણવડ તાલુકો. કાસમભાઈ રાજવડ વાડી શાળા ભેનકવડ તાલુકો, ભાણવડ તાલુકો, ભાઈ તાલુકો. લગારિયા કરશનભાઈ, ગોહેલ અજયભાઈ સીઆરસી નાના માંઢા Khambhaliya તાલુકો, ગોહેલ અજયભાઈ.
આશાબેન, ભુવનેશ્વર પ્રાથમિક શાળા, ભાણવડ તાલુકો. સોલંકી ગોવિંદભાઈ, અમારા લોકલાડીલા સીઆરસી કેશોદ. જ્યાં કવિને જ્યાં કવિ ન ગોવિંદભાઈનું કામ આપણું મલ્ટી ટેલેન્ટ છે. પ્રાથમિકના વિભાગના સાહેબ સાડત્રીસ, માધ્યમિક શાળામાંથી પણ, માધ્યમિક વિભાગમાંથી પણ આપણા ત્રણ શિક્ષક મિત્રો દ્વારા ઇનોવેટિવ ટીચર્સે inovation પોતાનું પૂરું પાડ્યું હતું. તેવા સૌપ્રથમ ઓડેદરા નિશાબેન, શારદા ઉચ્ચ અને સાકરિયા કલ્પેશ અને સાકરિયા કલ્પેશભાઈ. મંચસ્થ મહાનુભાવોનો ખૂબ ખૂબ આભાર, તેમને વિનંતી કરશું અને આપણે તાળીઓના ગડગડાટથી આ કિંમતી ક્ષણને વધાવી. ત્યારબાદ અમારા એસ્ટાટ આચાર્ય ભાતી ક્ષણને તાળીઓના ગડગડાટથી વધાવી લેશું અને આપણે આ કિંમતી ક્ષણને તાળીઓના ગડગડાટથી વધાવી લેશું. જ એ આશીર્વચન સાથે આપણે ખૂબ તેમનો સાથ અને સહકાર ખૂબ જ આપણને મળ્યો છે. ખૂબ ખૂબ આભાર. એક સીઆરસી શ્રી મંચ ઉપર પધારશું. દેવાતભાઈ ભુવા, સામોર. આપણે આ કિંમતી ક્ષણને તાળીઓના ગડગડાટથી વધાવી લેશું. Dwarka થી રામદતી કૈલાસગીરી, રામદતીભાઈ કરમુર, વડોદરા વડોદરા સીઆરસી શ્રી હિતેશભાઈ કરમુર.
કે આજના બે દિવસના કાર્યક્રમમાં સમાપન સમારોહમાં ઉપસ્થિત જામનગરથી પધારેલા જિલ્લા શિક્ષણ તાલીમ ભવન દેવભૂમિ Dwarka અને જિલ્લા શિક્ષણ દેવ જામનગર ડાયટ જામનગરમાં પ્રફુલ્લાબા જાડેજા પ્રાચાર્ય શ્રી, જિલ્લા શિક્ષણ અધિકારી દેવભૂમિ.